નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના નવા વિડીયોમાં. મિત્રો, દશેરાની આપ સૌને હાર્દિક શુભકામનાઓ. મિત્રો, ભલે ભૂખ્યા મરી જજો પણ દશેરાના દિવસે આ ત્રણ કામ અવશ્ય કરજો. એટલે કે મિત્રો, વિજયા દશમીના દિવસે આ ત્રણ કામ અવશ્ય કરજો. જો તમે દશેરાના દિવસે તમે ભલે બીજું કંઈ ના કરો પણ આ 5 રૂપિયાની વસ્તુ અવશ્ય ખરીદી લેજો. ભલે તમે ગાડી, બંગલો, જમીન, પ્લોટ, સોનું અને ચાંદી તેમજ મોંઘી મોંઘી વસ્તુઓ ના ખરીદી શકો પણ આ 5 રૂપિયાની વસ્તુ જરૂર ખરીદી લાવજો, જેથી તમે તમારા જીવનમાં ચાલી રહેલી તમામ પરિસ્થિતિઓ સામે વિજય મેળવી શકશો. મિત્રો, વિજયાદશમી એટલે કે ભગવાન શ્રી રામ જે દિવસે આસુરી તૃતીયાવાળા લંકાપતિ રાવણનો વધ કરીને વિજય મેળવે છે તે દિવસને વિજયાદશમી તરીકે ઓળખવામાં આવે છે. ભગવાને 9 દિવસ સુધી માતાજીની આરાધના કરી હતી અને દસમે દિવસે રાવણ સામે વિજય મેળવ્યો હતો. તો મિત્રો, તમે પણ તમારા જીવનમાં આવતી મુશ્કેલીઓ સામે વિજય મેળવવા માગો છો તો તમે વિજયાદશમીના દિવસે માત્ર આ 5 રૂપિયાની વસ્તુ ખરીદી લાવજો, જેથી આખું વર્ષ તમને તમારા ઘરમાં આવતી મુશ્કેલીઓ સામે, ગરીબી સામે, દુઃખ દર્દ સામે વિજય મળે. આખા વર્ષ દરમિયાન તમારા ઘર પરિવારમાં સુખ, સમૃદ્ધિ અને શાંતિ જળવાઈ રહે. મિત્રો, દશેરાના દિવસે તમે સોનાના ઘરેણાં કે સોનાની વસ્તુઓ ખરીદી કરો કે ના કરો, ગાડી બંગલો ન ખરીદી શકો પણ આ એક વસ્તુ અવશ્ય ઘરે ખરીદીને લાવજો. તો મિત્રો, દશેરાના દિવસે એટલે કે વિજય દશમીના દિવસે સુવર્ણ અને ચાંદીની ખરીદી કરીને ઘરે લાવવામાં આવે છે. પરંતુ આજના સમયમાં જોઈએ તો સોના ચાંદીની કિંમત ખૂબ વધી ગઈ છે, એટલે સામાન્ય વ્યક્તિઓ માટે ખરીદવું અશક્ય હોય છે. એટલા માટે સામાન્ય લોકોને કાંઈક શુભ વસ્તુની ખરીદી કરવી જોઈએ કે જેને સોના ચાંદીની ખરીદી કર્યા બરાબર ગણવામાં આવે છે અને તે વસ્તુ આપણા ઘરમાં એટલી જ સુખ અને સમૃદ્ધિ લાવે છે જેટલું સોનું અને ચાંદી લાવે છે. અને આ વસ્તુઓ એવી છે જે બધા જ લોકો ખરીદીને લાવી શકે છે અને બધા લોકોએ તેને અવશ્ય ખરીદીને લાવવું જોઈએ, કારણ કે દશેરાના દિવસને હિન્દુ ધર્મમાં ધન, સંપત્તિ અને વૈભવ વધારનાર એક મહાપર્વ માનવામાં આવે છે.
શત્રુ સામે વિજય મેળવવાનો મહાપર્વ માનવામાં આવે છે કે દશેરાના દિવસે કરવામાં આવતી પૂજા અર્ચના, જપ, તપ, ઉપાય વગેરેથી મળતા પુણ્યનું ક્ષય ક્યારેય પણ થતું નથી. માન્યતા છે કે દશેરાના દિવસે ધનની દેવી માતા લક્ષ્મીની સાથે ભગવાન શ્રી હરિવિષ્ણુની પૂજા કરવાથી સાધકને અનંત ફળની પ્રાપ્તિ થાય છે અને તેઓના ઘરમાં હંમેશને માટે સુખ, શાંતિ, સૌભાગ્યનો વાસ બની રહે છે. દશેરાના દિવસે સોના ચાંદીની વસ્તુઓની ખરીદીને ખૂબ જ શુભ માનવામાં આવે છે. છતાં પણ અમુક એવી શુભ વસ્તુઓ પણ છે જેને ખરીદવા પર સોના ચાંદીની જેમ શુભાત મળે છે. તેમજ આ દશેરાના દિવસે અમુક ખાસ ઉપાય પણ કરવા 100% કરવા જોઈએ અને સાથે બીજા અમુક એવા વર્જિત કાર્ય પણ છે જે આ દિવસે ભૂલથી પણ ન કરવા જોઈએ. તો મિત્રો, અમે તમને આ વિડીયો દ્વારા એ બધી માહિતી તમને વિગત મુજબ વિડીયોમાં કહી સંભળાવશું. તો મિત્રો, આગળની શરૂઆત કરતાં પહેલાં કોમેન્ટ બોક્સમાં જય શ્રી રામ તેમજ જય અંબે જરૂર લખજો અને ચેનલ પર મિત્રો નવા આવ્યા હોય તો મિત્રો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો અને આ વિડીયોને અધવચ્ચેથી ના છોડતા, નહીંતર તમારા ઘરમાં ક્યારેય સુખ સમૃદ્ધિ નહીં આવે. તો મિત્રો, હિન્દુ ધર્મમાં આસો મહિનાનું વિશેષ મહત્વ છે. હિન્દુ કેલેન્ડર મુજબ દશેરા એટલે વિજયાદશમી આસો મહિનાના સુદ પક્ષની દશમની તિથિએ ઉજવવામાં આવે છે. હિન્દુ ધર્મમાં દશેરાનો તહેવાર ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. આ વર્ષે દશેરાનો એટલે કે વિજયાદશમીનો તહેવાર કઈ તારીખે છે અને કયા શુભ યોગ રચાઈ રહ્યો છે તે વિશે સૌથી પહેલાં જાણી લઈએ. તો મિત્રો, તમને જણાવી દઈએ કે 1 ઓક્ટોબર 2025થી સાંજે 7:01 દશેરા શરૂ થશે અને 2 ઓક્ટોબર 2025ના રોજ સાંજે 7:10 સમાપ્ત થશે. તો ઉદયતિથિ અનુસાર વિજયાદશમીનો તહેવાર 2 ઓક્ટોબરના રોજ ઉજવવામાં આવશે. આ દિવસે પૂજાની સાથે ખરીદી કરવી ખૂબ જ શુભ ગણાશે. મિત્રો, આ ઉપાય શસ્ત્ર પૂજન કરવામાં આવે છે. તેમજ આ વર્ષે દશેરાના અવસર પર સુકર્મ યોગ અને ધૂત્ય યોગ બની રહ્યા છે. સુકર્મ યોગ એટલે સારું કામ કરવાનો યોગ. મિત્રો, આ શુભ યોગમાં પૂજા સાથે ખરીદી કરવાથી શુભ ફળ મળી શકે છે. સુકર્મ યોગ દશેરાના દિવસે સવારથી લઈને રાત્રે 11:28 સુધી ચાલશે. તો મિત્રો, આ સમયે તમારે માત્ર 5 રૂપિયાની વસ્તુ ખરીદી લાવજો.
જેથી તમે ધનવાન બની શકો. તો મિત્રો, આ વિજયા દશમીના દિવસે કયા કયા કાર્યો ન કરવા જોઈએ તેના વિશે વિગતવાર માહિતી જાણી લઈએ મિત્રો. તેના પછી ઉપાય અને તે ખાસ વસ્તુ વિશે આગળ વિડીયોમાં જાણીએ. તો મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો. મિત્રો, દશેરાના શુભ દિવસે જેમ કે ચોરી, દુર્વ્યવહાર, જુગાર, ગાળો કે ખોટું ના બોલવું અને ખોટા કામો ભૂલથી પણ ના કરવા જોઈએ. આમ કરવાથી આપણા ઘરમાંથી ધન ધાન્યનો નાશ થવા લાગે છે અને તમે પાપના ભાગીદાર બની જાઓ છો. આ શુભ દિવસે જે પણ પાપનું કામ કરવામાં આવે તો તે હંમેશા માટે તમારી સાથે જ રહે છે. તેથી તમારે હજાર ઘણી મુસીબતોનો સામનો કરવો પડે છે. જ્યોતિષશાસ્ત્ર મુજબ દશેરાના શુભ દિવસે કોઈ પણ વ્યક્તિને ઉધાર ન આપશો કે ઉધાર ન લેશો. આ દિવસે કોઈ પણ પ્રકારનું નાણાકીય લેવડ દેવડ ભૂલે ચૂકે પણ કરવાનું ટાળજો, નહીં તો માતા લક્ષ્મી તમારા પર નારાજ થશે અને ઘરમાંથી જતા રહેશે. ધાર્મિક માન્યતા અનુસાર દશેરાના દિવસે લક્ષ્મી પૂજન દરમિયાન તુલસીના પાન અર્પણ ન કરવા જોઈએ. આ પ્રકારે પાન અર્પણ કરવાથી માતા લક્ષ્મી નારાજ થઈ જાય છે. જો તમે મા લક્ષ્મીની સાથે નારાયણને પણ પ્રસન્ન કરવા માગો છો તો આ દિવસે માંસ, મદિરા, લસણ, ડુંગળી તથા તામસિક ભોજન ખાવાનું ટાળજો. આ દિવસે આ તમામ તામસિક વસ્તુનું સેવન કરવાથી ધન સંપત્તિને તથા નાણાકીય નુકસાન થાય છે. સનાતન ધર્મમાં દશેરાના દિવસે સોનું ખરીદવાની એક પ્રથા છે. આ દિવસે સોનું જરૂરથી ખરીદવું જોઈએ અને વાસણની ખરીદી ન કરવી જોઈએ. પ્લાસ્ટિક, સ્ટીલના વાસણો પર રાહુની અસર રહે છે. આ વસ્તુઓની ખરીદી કરવાથી ઘરમાં દરિદ્રતા આવે છે. આ દિવસે પૂજા ઘર, તિજોરી, કિચન, બારી બારણાની યોગ્ય રીતે સફાઈ જરૂરથી કરવી જોઈએ. મા લક્ષ્મી ગંદકીવાળી જગ્યા પર નિવાસ કરતા નથી. આ કારણથી દશેરાના દિવસે તિજોરી કચરાવાળી ન રાખવી જોઈએ. તેથી જ ઘરમાં બને ત્યાં સુધી સાફ સફાઈ રાખવી જોઈએ. જ્યોતિષશાસ્ત્ર મુજબ દશેરાના દિવસે કોઈ પણ પ્રકારની લેવડ દેવડ બિલકુલ ના કરશો. તેનાથી મા લક્ષ્મી આપણા ઘરેથી જતા રહે છે. દશેરાને વિજયાદશમી પણ કહેવાય છે. આ દિવસે મહિલાઓ સુખ સમૃદ્ધિ માટે વ્રત રાખીને ભગવાન લક્ષ્મી નારાયણની વિવિધ વિધિ વિધાન સાથે પૂજા કરે છે. તેથી ભગવાન લક્ષ્મીનારાયણ ભક્તોની બધી જ મનોકામનાઓ પૂરી કરે છે. દશેરાના દિવસે સ્નાન કર્યા વગર તુલસીના પાન ન તોડવા જોઈએ, કારણ કે તુલસીનો છોડ ભગવાન વિષ્ણુનો ઘણો પ્રિય છે. તેથી ગંદા હાથે તેને અડવાથી દેવી લક્ષ્મી અને ભગવાન વિષ્ણુ નારાજ થઈ જાય છે. એટલા માટે આ દિવસે તુલસીના છોડને સાફ હાથ વડે જ અડવું જોઈએ. ઘર હોય, દુકાન હોય કે ઓફિસ, દરેક જગ્યાએ ઉત્તર કે પૂર્વ દિશામાં પૈસા રાખવાનો પ્રયાસ કરો. તમારા ઘરની તિજોરી કે કોઈ પણ કિંમતી બોક્સને પણ હંમેશા ઉત્તર અથવા પૂર્વ દિશામાં જ રાખવું જોઈએ. વાસ્તુશાસ્ત્ર મુજબ આ દિશામાં પૈસા રાખવાથી આર્થિક સમસ્યાઓનો સામનો કરવો નથી પડતો. દશેરાના દિવસે ઘરની ઉત્તર દિશામાં જ અરીસો લગાવવો જોઈએ, કારણ કે આ દિવસને શુભ માનવામાં આવે છે. વાસ્તુ અનુસાર અરીસાને ઉત્તર દિશામાં રાખવાથી ઘરમાં સકારાત્મક ઉર્જા રહે છે, જેનાથી ઉંમર અને ધનમાં પણ વધારો થાય છે. ઘરનું પ્રવેશદ્વાર હંમેશા સ્વચ્છ હોવું જોઈએ. દશેરાના દિવસે તમારા ઘરના તમામ નળને સંપૂર્ણ રીતે તપાસો. જો ક્યાંય પણ લીકેજ હોય તો તેને તાત્કાલિકપણે ઠીક કરો. વાસ્તુશાસ્ત્ર અનુસાર નળમાંથી પાણી ટપકવું અશુભ માનવામાં આવે છે. દશેરા પર સાંજે ઘરના મુખ્ય દરવાજાની બંને બાજુ ઘીનો દીવો પ્રગટાવવો જોઈએ. દીવો પ્રગટાવતી વખતે ધ્યાનમાં રાખો કે દીવો દક્ષિણ તરફ હોવો જોઈએ. આવું કરવાથી ઘરમાં દેવી લક્ષ્મી આવે છે. મિત્રો, એવું માનવામાં આવે છે કે દશેરાના શુભ દિવસે ઘરમાં કોઈ પણ ખૂણામાં અંધારું ન થવા દેવું. ઘરના જે ભાગોમાં અંધારું હોય ત્યાં દીવો પ્રગટાવવો જોઈએ. આમ કરવાથી મા લક્ષ્મીની કૃપા હંમેશા માટે આપ સૌની પર બની રહે છે. મિત્રો, દશેરાના દિવસે ફક્ત ને ફક્ત સ્વાસ્થિક ભોજનનું જ સેવન કરવું જોઈએ. આમ કરવાથી માનસિક શાંતિ મળે છે. દશેરાના દિવસે ધનની દેવી લક્ષ્મીની પૂજા કરવાની પરંપરા છે. મિત્રો, દશેરાની તિથિએ અશ્વિનીય શુભ સમય માનવામાં આવે છે. પંચાંગના દર્શન કર્યા વિના કોઈ પણ શુભ કાર્ય થઈ શકે છે. પરંતુ હવે અને જે આ 10 કાર્ય જણાવીએ છીએ તે કાર્યો તો કરવા જ જોઈએ. આ 2025ના વર્ષ દરમિયાન દશેરા 2 ઓક્ટોબર અને ગુરુવારના રોજ ઉજવવામાં આવશે, તેથી આ દિવસે સાધ્ય પરિણામ આવે છે.
અને આ શુભ કાર્ય કરવા માટે પંચાંગના પાના ઉથલાવવાની જરૂર હોતી નથી. જો કે દશેરા પર અનેક શુભ કાર્યો કરવામાં આવે છે, પરંતુ કેટલાક એવા કાર્યો છે જેને કરવાથી જીવનમાં માત્ર સુખ અને શાંતિ બની રહે છે. દશેરાના દિવસે આ શુભ કામ કરવાથી તમને ધનની પ્રાપ્તિ થશે અને બધું મંગળ રહેશે. દશેરાના દિવસે પિતૃઓના નામ પર દાન અને પ્રસાદ ધરાવવાનું અને આ દિવસે પિતૃઓના નામ પર શ્રાદ્ધ કરવાનું એક વિશેષ મહત્વ છે. તો તેનું એક વિશેષ મહત્વ તો છે જ, પણ તેની સાથે જ પિતૃઓના નામ પર દાન કરવાથી તમને અખંડ ફળ મળે છે અને પિતૃ દોષથી પણ મુક્તિ મળી શકે છે. મિત્રો, દશેરાના દિવસે તમારે વિષ્ણુ સહસ્ત્રનામ અને શ્રી સૂક્તનો પાઠ અવશ્ય કરવો. આનાથી ધન, ધન્ય અને પદની પ્રાપ્તિ થશે. તમારા જીવનમાં જે લોકો લાંબા સમયથી કોઈ રોગોથી પીડાતા હોય તેઓએ દશેરાના દિવસે રામ રક્ષા સ્ત્રોતનો પાઠ કરવો જોઈએ. દશેરાના દિવસે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની પૂજા યોગ્ય રીતે કરવી જોઈએ અને ભગવાન વિષ્ણુની પૂજા કરવી જોઈએ અને માતા લક્ષ્મીને સફેદ અને ગુલાબી ફૂલ અર્પિત કરવા જોઈએ. દીવો પ્રગટાવો અને ભગવાન વિષ્ણુ અને દેવી લક્ષ્મીની પૂજા કરો. દશેરાના દિવસે નાળિયેરને કબાટ અથવા તિજોરી જેવી જગ્યાએ એક લાલ કપડામાં બાંધીને તિજોરીમાં રાખવું જોઈએ. આમ કરવાથી ઘરમાં સારી એવી વૃદ્ધિ થાય છે અને અટકાયેલા પૈસાની પ્રાપ્તિ થાય છે. દશેરાના દિવસે પવિત્ર નદીઓમાં સ્નાન કરવું એક વિશેષ મહત્વ છે. દશેરાના દિવસે તીર્થ સ્નાન કરવાથી મનુષ્યને દરેક ક્ષેત્રમાં સફળતા મળે છે અને આયુષ્ય પ્રાપ્ત થાય છે. મિત્રો, દશેરાના દિવસે શ્રી રામચરિત માનસના આરણ્યકાંડનો પાઠ કરવો ખૂબ જ શુભ માનવામાં આવે છે. વ્યક્તિને ભગવાન શ્રી રામના આશીર્વાદ તો મળે જ છે, તેથી તેની સાથે જ જીવનમાં આગળ વધવાનો માર્ગ પણ મોકળો થઈ જાય છે. દશેરા પર તાંબા અથવા પિત્તળ જેવા સોના, ચાંદી અથવા ધાતુથી બનેલું વાસણ ઘરમાં લાવવું જોઈએ અને તેને ચોખાથી ભરીને ઘરમાં એવી જગ્યાએ રાખવું જોઈએ જ્યાં ધન રાખવામાં આવે છે. તેનાથી ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે અને ઘરમાં ક્યારેય પૈસાની કમી નથી આવતી. મિત્રો, એક થાળીમાં કેસરનું સ્વાસ્તિક બનાવો અને એમાં મહાલક્ષ્મી યંત્ર સ્થાપિત કરો અને ઘીનો દીવો કરો, કાં તો તેલ લગાવો અને કમળ ઘટાની માળા લો, પછી મંત્રનો જાપ કરો. તેનાથી સિદ્ધિ, બુદ્ધિ અને દેવી મળે છે.
ભુક્તિ પ્રદાનની આ મહાલક્ષ્મી યંત્રને તમે તમારા જ્યાં પૈસા રાખો છો ત્યાં અથવા તિજોરીમાં મૂકી દો. દશેરાના આ દિવસે માતા લક્ષ્મીનું ચિત્ર એક સ્વસ્થ સ્થાન પર સ્થાપિત કરો અને માતા લક્ષ્મીની સામે 3 એલચી મૂકો અને આ સમય દરમિયાન ભગવાન શુક્રનું ધ્યાન કરો. ઉદ્રાદોષ શુક્રાય નમઃ આ મંત્રનો 21 વખત જાપ કરો અને પછી તેને તુલસીના છોડમાં મૂકી દો. દશેરાના દિવસે 108 માળા બનાવી માતા લક્ષ્મીને અર્પણ કરો. જ્યોતિષ શાસ્ત્ર મુજબ આ ઉપાયને કરવાથી માતા લક્ષ્મી ભક્તોની બધી જ ઈચ્છાઓને પૂરી કરે છે. મિત્રો, જો તમે આ દશેરાના શુભ દિવસે સોના ચાંદીની વસ્તુઓ ખરીદી નથી શકતા, બંગલો ગાડી ખરીદી નહીં શકતા, તો તમે આ વસ્તુઓને અથવા આ વસ્તુઓને અવશ્ય ખરીદી લેવું જોઈએ. આ વસ્તુઓને ખરીદીને લાવવી ખૂબ જ શુભ માનવામાં આવે છે. મિત્રો, આ વસ્તુઓ સાથે જ તમને એક આ ખાસ વસ્તુ પણ જણાવીશું જે દરેક લોકોએ અવશ્ય ખરીદીને લાવવું જોઈએ. સનાતન પરંપરામાં તુલસીને વિષ્ણુપ્રિય કહેવામાં આવ્યા છે. માન્યતા છે કે જે ઘરે તુલસીનો છોડ હોય છે તેઓના ઘરમાં દરેક પ્રકારનો દોષ નષ્ટ થઈ જાય છે અને તેઓના પર લક્ષ્મી નારાયણની કૃપા તેમજ આશીર્વાદ વરસે છે. એવામાં સુખ અને સૌભાગ્યને મેળવવા માટે આ દશેરાના શુભ દિવસે પોતાના ઘરમાં તુલસીનો છોડ લઈને આવવો. જો તમે ઈચ્છો છો તો તેની સાથે શમીનો છોડ પણ લઈને પોતાના ઘરમાં લગાવી શકો છો. ધાર્મિક શાસ્ત્રો અનુસાર દશેરાના દિવસે કોડી ખરીદવી ખૂબ જ શુભ માનવામાં આવે છે, કેમ કે કોડી એ લક્ષ્મીનું પ્રતીક છે. લક્ષ્મીજીને અર્પણ કરવાની એક વસ્તુ છે અને મા લક્ષ્મીને તે અતિ પ્રિય છે. તેમાં પણ ધનની દેવી એવી માતા લક્ષ્મીની પૂજામાં ચડાવવામાં આવતી પીળી કોડીને ખૂબ જ શુભ માનવામાં આવે છે. માન્યતા છે કે જો કોઈ વ્યક્તિ માતા લક્ષ્મીની પ્રિય એવી પીળી કોડીને દશેરાના દિવસે પોતાના ઘરમાં ખરીદીને લાવે છે તો તેનાથી સોનાની જેમ શુભ ફળ પ્રાપ્ત થાય છે. મિત્રો, જ્યારે આપણે ધનતેરસની પૂજા કરીએ ત્યારે તેમાં પણ કોડી મૂકીએ છીએ. દિવાળીની પૂજા કરીએ ત્યારે તેમાં પણ આપણે કોડીનો ઉપયોગ કરીએ છીએ. જો આપણા ઘરમાં પહેલેથી જ કોડી હોય તો તેને મંદિરમાં રાખીને તેની પૂજા કરવી જોઈએ અને કોડી ઘરમાં ન હોય તો કોડીની ખરીદી આજના શુભ દિવસે કરી લેવું જોઈએ અને આજના આ દિવસે આપણા મંદિરમાં રાખીને તેની પૂજા કરવાની, ત્યારબાદ એક લાલ કપડામાં વીંટીને તેને તિજોરીમાં રાખી દેવાની છે. આમ કરવાથી આપ સૌની બધી જ આર્થિક સમસ્યાઓ હશે તે ટૂંક ટૂંક જ સમયમાં ગાયબ થશે અને તમારા ઘરમાં લક્ષ્મીજીનો વાસ અવશ્ય થશે. સનાતન પરંપરામાં શ્રી યંત્રને માતા લક્ષ્મીનું પ્રતીક માનવામાં આવે છે. માન્યતા છે કે જે ઘરમાં વિધિ વિધાનથી સ્થાપિત શ્રી યંત્રની પૂજા થાય છે તેના ઘરમાં ભંડાર હંમેશા ભરેલો ને ભરેલો રહે છે. જો તમારા પૂજા ઘરમાં શ્રીયંત્ર નથી તો તમને આ વર્ષનું શુભ અને લાભની પ્રાપ્તિ માટે પોતાના ઘરમાં શ્રીયંત્રને જરૂર બજારમાંથી ખરીદી કરીને લાવીને રાખવું જોઈએ. તેનાથી પણ આપણા ઘરમાં લક્ષ્મીજીની કૃપા બને છે. તમારા ઘરમાં પહેલેથી જ શ્રીયંત્ર હોય તો બીજું શ્રીયંત્ર ખરીદીને લાવવાની કોઈ જરૂર નથી. આ દિવસે શ્રીયંત્રને ખૂબ જ પૂજા સ્થાનમાં રાખીને તેનું પૂજન કરવું જોઈએ. શ્રી સ્ત્રોતનો પાઠ કરવો જોઈએ. આવું કરવાથી મિત્રો, મા લક્ષ્મીની આપણા પર કૃપા બની રહે છે અને ધન સંબંધિત સમસ્યાઓમાંથી છુટકારો મળે છે. મિત્રો, એવી માન્યતા છે કે દશેરાના દિવસે જો આપણે સોનું ખરીદી ન શકીએ કે ઉપર જણાવેલી વસ્તુઓ ન ખરીદી શકીએ અથવા તો તે વસ્તુઓ પહેલેથી જ આપણા ઘરમાં હોય તો આજના દિવસે જવની ખરીદી કરવામાં આવે છે. કેમ કે સનાતન પરંપરામાં કરવામાં આવતા પૂજા પાઠમાં જવનું ખૂબ જ મહત્વ છે. તો તમે કરિયાણાની દુકાનમાંથી તમારી ઈચ્છા મુજબ જવની ખરીદી કરી શકો છો. તેને સોના સમાન ગણવામાં આવે છે. આ દિવસે ખરીદી કરવામાં આવેલ જવને ભગવાન વિષ્ણુના ચરણોમાં અર્પણ કરવામાં આવે છે. લોકો આજના દિવસે વિષ્ણુ વસ્ત્ર નામનો પાઠ કરતા જાય છે અને એક પાઠ પૂર્ણ થાય એટલે ભગવાનને એક એક કરીને જવ અર્પણ કરવા અને એટલો સમય ન હોય તો વિષ્ણુ ભગવાનના 108 નામનો પાઠ પણ આ રીતે કરવામાં આવે છે અને આ રીતે 108 જાપ ભગવાનને અર્પણ કરવામાં આવે છે અને પૂજા સમાપ્ત થઈ ગયા પછી તે જવ ખૂબ જ પવિત્ર બની જાય છે. તેથી તેને લાલ કપડામાં વીંટીને તમારી તિજોરીમાં રાખવાથી લક્ષ્મીજીનો વાસ આપણા ઘરમાં કાયમ માટે રહે છે. ત્યાર પછી જ્યારે પણ આપણે લક્ષ્મી પૂજન કરીએ છીએ કે વિષ્ણુ ભગવાનની પૂજા કરીએ છીએ ત્યારે તે ભગવાનને અર્પણ કરી શકાય છે. ત્યારે તે ભગવાનને અર્પણ કરી શકાય છે. દશેરાના દિવસે જવના આ ઉપાયથી આખું વર્ષ માતા લક્ષ્મીના આશીર્વાદ અને કૃપા આપણા પર રહે છે. મિત્રો, દશેરાના દિવસે જો તમારાથી સોનાની ખરીદી ન શકાય તો ચાંદીની વસ્તુની અથવા સિક્કાની ખરીદી કરી શકાય છે. સોના જેમ ચાંદી પણ પવિત્ર માનવામાં આવે છે. તમે દશેરાના દિવસે ચાંદીનો સિક્કો કે અન્ય કોઈ ચીજ વસ્તુ ખરીદી શકો છો. મિત્રો, જ્યારે વિષ્ણુ ભગવાનની પૂજા હોય કે બીજા કોઈ દેવી દેવતાઓની પૂજા હોય તે સમયે આપણે દક્ષિણાવર્તી શંખનો ઉપયોગ કરીએ છીએ. તેમાં ગંગાજળ ભરીએ છીએ અને પૂજા અર્ચના અને આરતી પૂર્ણ થઈ જાય ત્યાર પછી તેમાં ભરેલું જળ આપણે આખા ઘરમાં છાંટીએ છીએ. આમ કરવાથી આપણા ઘરની બધી નકારાત્મક ઉર્જાઓ દૂર થઈ જાય છે તેમજ દેવી દેવતાઓનું આપણા ઘરમાં આગમન થવા લાગે છે. મિત્રો, દક્ષિણાવર્તી શંખને પણ ખૂબ જ શુભ માનવામાં આવ્યો છે. તેમજ શંખને માતા લક્ષ્મીના ભાઈના રૂપમાં માનવામાં આવે છે, કેમ કે તેમની ઉત્પત્તિ પણ સમુદ્ર મંથનના સમયે જ થઈ હતી. એટલે જ દશેરાના દિવસે દક્ષિણાવર્તી શંખની ખરીદી કરવામાં આવે છે અને દક્ષિણાવર્તી શંખને આપણે ઘરના આપણા પૂજા સ્થાનમાં રાખવાથી એટલે કે ઘરના મંદિરમાં રાખવાથી તે વધુ યોગ્ય છે અને અન્ય જગ્યાએ પણ રાખી શકાય છે, રાખી શકો છો કે જ્યાં આપણે ધાર્મિક વસ્તુઓ રાખતા હોઈએ અને આવા મહત્વના દિવસો આવે ત્યારે તેની પૂજા કરવાની છે. આમ કરવાથી આપણા ઘર પરિવારમાં સુખ સમૃદ્ધિ અને યશ કીર્તિ બની રહે છે. મિત્રો, આ શુભ દિવસે તમે સાવરણીની એટલે કે ઝાડુની ખરીદી પણ કરી શકો છો. સાવરણીને પણ લક્ષ્મીજીનું પ્રતીક માનવામાં આવે છે. સાવરણી માતા લક્ષ્મીનું પ્રતીક હોવાથી દશેરાના દિવસે જો સાવરણીની ખરીદી કરવામાં આવે તો માતા લક્ષ્મીનો આપણા ઘરમાં વાસ થાય છે અને આ શુભ દિવસથી તે નવી સાવરણીનો ઉપયોગ કરવો જોઈએ. તેમજ આ દિવસે માટીના વાસણોની પણ ખરીદી કરવામાં આવે છે. માટીના વાસણનું મૂલ્ય સોના ચાંદી કરતાં એકદમ સસ્તું હોય છે અને આ શુભ દિવસે તેની ખરીદી કરવી સોના ચાંદી સમાન જ ગણવામાં આવે છે. એટલા માટે તમે આજના દિવસે માટીના કોઈ પણ વાસણ ખરીદી શકો છો. તમે માટીનું પાણી ભરવાનું માટલું લો કે દીવો કરવાનું કોડાયું લો, ગમે તે અન્ય વસ્તુ ખરીદીને લાવી શકો છો. મિત્રો, એવું કહેવાય છે કે આ દિવસે માટીનો ઘડો ઘરે લાવીને તેમાં શરબત ભરીને દાન કરવાથી અનેક ગણું વધુ શુભ ફળ મળે છે. દશેરાના શુભ દિવસે તમે સોનું, ચાંદી તથા જમીન, મકાન, મિલકત, વાહન વગેરે વસ્તુઓની ખરીદી શકો છો.
એવું માનવામાં આવે છે કે જે પણ આ શુભ દિવસે આ વસ્તુઓ ખરીદે છે તેઓને સુખ સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે અને ઘરમાં માતા લક્ષ્મીનો વાસ રહે છે. તો મિત્રો, દશેરાના દિવસે જો તમે સોનું ચાંદી ખરીદી શકો તેમજ ઉપર જણાવેલી કોઈ પણ વસ્તુ ન ખરીદી શકો તો પણ તમારે આ એક વસ્તુ તો અવશ્ય ખરીદી કરીને લેવાની છે. મિત્રો, આ ખાસ વસ્તુ છે સિંધવ મીઠું અથવા તો સાદું મીઠું, જેનો ઉપયોગ આપ સૌ રસોઈમાં કરતા હોવ. ચૈત્ર મહિનામાં મીઠું ખરીદવામાં આવતું નથી, પરંતુ જેટલું ચૈત્ર મહિનામાં મીઠું ખરીદવાનું અશુભ માનવામાં આવે છે તેટલું જ શુભ દશેરાના દિવસે ખરીદી કરવું માનવામાં આવ્યું છે. એટલા માટે જો આગળ જણાવેલી વસ્તુ ખરીદી કરી ન શકીએ તો માત્ર આજના દિવસે અડધો કિલો કે 1 કિલો મીઠાની ખરીદી કરી શકાય છે. તેનાથી આપણા ઘરની સુખ સુવિધાઓમાં વધારો થાય છે, આપણા ઘરમાં શાંતિનું વાતાવરણ બન્યું રહે છે અને તણાવ દૂર થાય છે. એટલા માટે જો આપણે બીજી કાંઈ પણ ખરીદી કરી ન શકીએ તો મીઠાની ખરીદી અવશ્ય કરવી જોઈએ. મિત્રો, હવે તે જાણવું પણ જરૂરી છે કે દશેરાના દિવસે કઈ વસ્તુ ન ખરીદવી જોઈએ. મિત્રો, દશેરાના દિવસે છરી, કાતર, કુહાડી, છરી જેવી તીક્ષ્ણ વસ્તુઓ ખરીદવાનું ટાળવું જોઈએ. એવું માનવામાં આવે છે કે આ વસ્તુઓથી ઘરમાં તણાવ, ઝઘડા અને વિખવાદ થાય છે. આવી વસ્તુઓ ઘરે લાવવાથી શાંતિ ભંગ થાય છે અને મન અશાંત રહે છે. તેથી આ વસ્તુઓને શુભ દિવસે લાવવાનું નિષેધ માનવામાં આવે છે. મિત્રો, દશેરાનો દિવસ એક પવિત્ર અને શુભ દિવસ છે, જ્યારે કાળા રંગને તામસિક ઉર્જાનું પ્રતીક માનવામાં આવે છે. તેથી આ દિવસે કાળા કપડાં, કાળા જ્યુસ, બેગ, ફર્નિચર તથા ઇલેક્ટ્રોનિક સામાન ન ખરીદવો. તેનાથી નકારાત્મક ઉર્જામાં વધારો થઈ શકે છે અને દેવી લક્ષ્મીની કૃપામાં અવરોધ આવી શકે છે. મિત્રો, આ દિવસે કેક્ટસ, બબૂલ જેવા કાંટાવાળા છોડને ઘરમાં ન લગાવવા જોઈએ. આવા છોડ વાસ્તુદોષ ઉત્પન્ન કરે છે અને ઘરમાં રૂકાવટ લાવે છે. તેના બદલે તુલસી, મની પ્લાન્ટ, આમલા જેવા શુભ છોડ ખરીદી શકો છો. મિત્રો, દશેરાના શુભ દિવસે વસ્તુઓની ખરીદી ઉપરાંત તમે કોઈ પણ જાતનું શુભ કામ પણ કરી શકો છો. નવા બનાવેલા ઘરમાં પ્રવેશ કરવો, વિવાહની સગાઈ કરવાની હોય, મુંડન કરાવવાનું હોય, જનોઈ ધારણ કરવાનું હોય, જમીન મકાન મિલકત લેવાની હોય, નવું ઘર લેવાનું હોય તેમજ હેરાફેરીની વાહનોની ખરીદી કરવાની હોય તો આ બધા જ કાર્યો આ શુભ દિવસે વિચાર્યા વગર બેફિકર કરી શકો છો. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને મિત્રો, આ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો બસ મિત્રો, આજે આટલું. ફરી મળીએ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી બધા મિત્રોને હર હર મહાદેવ.